આમ તો ટ્રેક્ટર વાલે હો મારો ભાઈ છૂટા હાથે જો.
હાલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બસ ઘરે આવી ગયો છું અને વૈશાલી પણ ઘરે આવી ગઈ છે, હું પણ ઘરે આવી ગયો છું અને હું આવ્યો છું અત્યારે બગીચામાં આંટો મારવા માટે. તો બગીચામાં જોઈ શકો છો તમે, આવો મસ્તીનો મોર બોર ફૂટી ગયો છે બહુ. આ બગીચો મારો છે, આ મારા દાદાનું ઘર છે. હમણાં તમને દાદા પાસે લઈ જાઉં, દેખાડું, મારા દાદા દેખાડું, મમ્મી પપ્પા, મારા મોટીમાં બધા પાસે તમને દેખાડું, મારા મોટા પાસે તમારા મોટાપની મુલાકાત કરાવું. અને પહેલાં તો ફર્સ્ટ ટાઈમ જો કે આપણા બાપાના બાપા એટલે કે મારા દાદા, મારા દાદાની ઉંમર થઈ ગઈ હશે સો પ્લસ, પણ શું કહેવાય કે હવે બહુ હાલી ચાલી શકતા નથી, એટલે ખાટલા ઉપર આરામ કરે છે. હમણાં જો હું આવ્યો એટલે તડકે હતા, મેં ગોદડી આડી કરી દીધી છે અને મારા દાદા જો અહીં બેઠા આખો દિવસ કસરત કરે અને બેઠે. સીતારામ દાદા.
રામ.
જો આ મારા દાદા છે અને દાદાના સો વર્ષ પ્લસ થઈ ગયા કા દાદા?
હમ.
હજી તો જીવવું છે ને દાદા?
કીને ખબર.
હે, જેટલું જીવાય એટલું જીવશું કા દાદા?
હા.
મારા દાદા ઓગણીસો સુડતાલીસ પહેલાના છે, જ્યારે અહીંયા યુદ્ધ થયું હતું એ વખતના છે. મારા દાદા એ યુદ્ધ એની નજરના સામે જોયેલું છે. મને બહુ જૂની જૂની વાતો કરતા મારા દાદીમાને. બહુ દાદા તમે યુદ્ધ જોયેલું નહીં દાદા?
હમ.
મારા દાદા યુદ્ધ બુદ્ધ બધું બહુ જોયેલું. આ મારા દાદાનું મકાન છે, એની પાછળ હું રહું છું. મારા દાદાની ઘરની પાછળ મારું મકાન છે, એ પણ હમણાં હું તમને બતાવું પછી મળેકથી. તો દાદા પાસે હું હાલ પહેલાં આવ્યો, ઠેલો બેલો ઉતાર્યો ઘરે અને હું દાદાની મુલાકાત લઈ લઉં, પગે પગે પડી લઉં, આશીર્વાદ લઈ લઉં દાદાના, અને પછી જાઉં. મારા દાદા એ જાત્રા પણ બહુ કરી. જો આ ફોટો હું તમને એક દેખાડું છું, આ મારો અને મારા દાદાનો છે. જો જોયો ને તમે, એ બહુ ફોટો જૂનો છે દાદા. આપણે આ ગયા હતા ને દહક વર્ષ થઈ ગયા છે, દસ વર્ષ તો નહીં, છ સાત વર્ષ થઈ ગયા છે.
હા.
મારી શકલ જો ખાલી આમાં કેવી શકલ છે જો. મારી મૂન મારા દાદાની જથા ને એ ફરવા જથા એ છે. આવી ગયો છે તમારો ભાઈ ઉના અને ફોર વ્હીલ લીધી છે આપણે ક્રેન્ક આર્મી વાળાની. તો આ પીડી છે, જોઈ શકતા હે તમે, પૂરેપૂરી જમ્પિંગ વાળી. અહીંથી જમ્પિંગ થાય, અહીંથી પણ જમ્પિંગ થાય. જો લાગે ને મોસ્ટર ટ્રક. કઈ તો આ એનું ખોખું છે, ખડખડ કરી મને કાઢી દાદી આ.
આમાં એકઈમાં સેલું તો નથી. લાવ, સેલ કાઢી દઉં.
આમાંથી બધું કઈ ગયું, આમાં દડો આવે નહીં,
લાઈટ આવે.
પછી આમ ફરે ને
હા, એ ફરે. લાઈટ
એ આ લાઈટ તો છે ને આ ઓલા પાવરથી થાય કહાય ને
મોટર છે ને,
એ મારી લેમ્બો છે.
તારી.
હજી બે છે એ ઉપર, હજી બે
હજી બે છે.
આ તો
લેમ્બો છે, મારી છે.
આમાં તો ઓલો સેલ હાલે આ.
મારા વાડીનો
એ આમાં ઓલો ચાર્જિંગ વાળો સેલ હાલે.
હમ તને બહુ ખબર પડે કા?
મને ચાર્જિંગ
બધું ચાલુ જ છે, મગજ સેલ જ ઘટે છે.
હા, સેલ નતો આવ્યો.
લાઈટ ને બધું, આ લાઈટ ને બધું હાલે છે.
સેલ સેલ નતો આવ્યો આની હારે. હા, પણ સેલ નતો આવ્યો.
લાઈટ બી હશે.
હા, પણ સેલ તો આવ્યો તો.
ખડખડ
હવે સ્મોક નીકળે, જો નીકળે છે.
એને બંધ કરવું હોય તો થઈ જાય.
હા, એ બટન થઈ.
કયા
હા, એક જ વખત દબાવવાનું.
આ હાથ રાખો જરાક ઠમક.
હકાવો જો ભાગ્યા આગળ
પાસેથી કહું, પાસેથી લાવો, હું કહું.
ઉભો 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 રે,
કનેક્શન થાય.
પણ પાસેથી કહું.
હું આગી નથી જતી.
એટલી જ છે,
હમ એન્ટીનો તૂટી ગયો છે.
લઈ લે તો વળી.
આ એનું સ્ટેરિંગ.
Bye bye.
હા, બાય બાય. કાંઈ નહીં, જો ઘરે જમવા બેઠી ગયો છું. દાળ ને રોટલો હો ભાઈ, દેશી. આના જેવી થોડી મજા. હાલો ફટાફટ જમી લઈએ ને ખેતરમાં પછી દવા છાંટવા જવાની છે આપણી. જો અમારે ગ્રીસા અને દાદાની ઘેરે તને મજા આવે? હે
દાદા કે ઢીંગલી ના લઈને આવો ની હાલત થાય. હું કે હાલો તો.
હે હે
હમ. હું ક્યાં લઈને ન હું કઈ હુતી ને તને કવરાવી જાગીએ ને પછી કે મારે જોવી એને.
હે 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 જો એને ઊંધું પડવું જો હું તે લે લે.
તો ફાઇનલી તમારો ભાઈ દવા છાંટવામાં ચોંટી ગયો છે ફૂલ સ્પીડથી, કાંઈક આવી રીતના. આ છે આપણો કેરીનો બગીચો ને ફૂલ સ્પીડથી અત્યારે દવા છાંટું છું. કેરી જોઈ શકતા હશે તમે, પછી હું તમને નિરાતથી સટ દેખાડ. હાલો અત્યારે પેલા
હાલો દવા છાંટવા. જો કેરી ખાવી તો આવું બધું કરવું પડે. સુરત થી આવીને સીધા દવા છાંટવા ચડી ગયા. એ સુરત કેરી આવે, એમને એમ થોડી કેરી આવે. આમ તો ટ્રેક્ટર વાલે હો મારો ભાઈ, છૂટા હાથે જો. આડો જ રાખજો ફોટો.
ફાઇનલી દવા છટાઈ ગઈ છે ને હવે ટીંગાઈને જાય છે ઘરે. તો પોકી ગયા છે ઘરે. આ રહ્યું ઘર, જો હવે આવ્યું કૂવો ને જો પોકી જશે. હાલો હવે ચા પાણી પી લે અને મનુભાઈને પાઈ દે. કુંડો ખાલી છે એટલે ભરી અને નાઈ નાખી. બસ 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 બસ.
બ્રેક મારી છે.
બ્રેક ગેરમાં ઊભી રહી ગઈ ગાડું. હાલો કુંડામાં તો ટાઢું બોળ પાણી હશે, પણ આપણે તો ટાંકો છે ને તડકાનો તપો હશે. જો આપણીના ફૂલ જો ખાલી, જો ફૂલ. અને આ આશુપાલો જરાઈ ગયો, જો કેવું મસ્ત લાગે. આવી જાય ક્યારેક ક્યારેક.